હું એક પાનના ગલ્લા ઉપર નોકરી કરતો અને ભણવા બી જતો. એ વખતે મને 50 રૂપિયા સેલેરી મળતી. ખોટા સિક્કા જેવી જ લાઈફ હતી મારી. કોઈ જગ્યાએ ચાલતો નહોતો હું. મારા લાખ રૂપિયા નુકસાન આવી ગયું. હવે મારા જોડે કોઈ સ્કોપ કે કોઈ જગ્યા જ નથી કે હું શું ખાઉં કે મારી ફેમિલીને હું શું ખવડાવું. મિત્રોએ મને કીધું કે તું આ રીતે કોમેડી કરે છે, પણ એના કરતાં તું યુટ્યુબના અંદર કોમેડી કરે ને તો બહુ સારું. ગામડામાં એવું હોય કે આ બધું કામ કરીએ ને વિડીયોનું, કા લોક મજાક ઉડાવે. અમને લોક મેણાએ મારતા હતા કે આ ખોટા સિક્કા કંઈ નહીં ચાલે. ક્રિએટર બનવું હોય ને તો એક બે વસ્તુ બહુ ખાસ ધ્યાન રાખવી. પહેલાં તો સલામ, નમસ્તે. મારું નામ salman. આમ મારું ચેનલમાં ખોટો સિક્કો તરીકે નામ ઓળખાય છે. તમે બધા મને જાણતા જ હશો, ખોટા સિક્કા તરીકે મારું નામ છે. હવે આ હું વાત કરવા જાઉં છું ક્રિએટર બનવાનો મારો જે સપનું હતું એ આજ તમને હું બતાવી કે એમાં એવી વાત હતી કે જીવનમાં ક્રિએટર બનવું હોય ને તો એક બે વસ્તુ બહુ ખાસ ધ્યાન રાખવી, એ હું તમને આગળ કહીશ. મારી પરિસ્થિતિ કેવી ગુજરી એ હું તમને આજે જણાવીશ. કેમ કે મારી લાઈફ એવી હતી કે ખોટા સિક્કા જેવી જ લાઈફ હતી મારી, કે કોઈ જગ્યાએ ચાલતો નહોતો હું. કે પહેલાં હું કોઈ બી જગ્યાએ જઉં, મારું કામ કોઈ દિવસ સક્સેસ થાય જ નહીં. હું આ જગ્યાએ જઉં તો બી ના પડે, પેલી જગ્યાએ જઉં તો બી ના જ આવે. પણ પછી ધીરે ધીરે મારું જીવન આ ક્રિએટર બનવાથી પછી હું સક્સેસ આવ્યો. મેં કેવી પરિસ્થિતિનો સામનો કર્યો અને કઈ રીતે હું આગળ આવ્યો એ હું તમને જણાવું, બરાબર. હવે હું કહેવા જાઉં તો પહેલાં સ્ટાર્ટિંગમાં કે મારી લાઈફમાં એવું હતું કે હું એક પાનના ગલ્લા ઉપર નોકરી કરતો અને નોકરી બી કરતો અને ભણવા બી જતો. એ વખતે મને 50 રૂપિયા સેલેરી મળતી હતી, બરાબર. 50 રૂપિયા કહેવાનો મતલબ પગાર આલતા હતા. 50 રૂપિયા પગાર આપો અને ભણવાય જતો. અને મારા મમ્મીએ ને એક શાકભાજીની લારી લઈને કામ કરતા હતા. હવે એ એમના રીતે એ જે કમાતા એનાથી મારું ઘર ચાલતું હતું, બરાબર. અને મારા પપ્પા હતા એ વાયરમેનનું કરતા હતા, બરાબર. પછી એમ કરતાં કરતાં હું નવમા ધોરણ સુધી ભણ્યો, પણ મારા ઘરની પરિસ્થિતિ જોઈ અને હું ભણવાનું અને એક બાજુ નોકરી કરવાનું સેટિંગ નહોતું થતું, કેમ કે પરિસ્થિતિ અમારી થોડી વીક હતી ઘરની. એટલે અમે નોકરી કરવી કે ભણવું એ કંઈ ખબર નથી પડતી. એટલે મેં પછી ડિસિઝન લઈ લીધું કે મારે હવે નોકરી જ કરવી પડશે. કેમ કે મારા ફાધર એક, હું નવમા ધોરણમાં હતો પણ થોડા ટાઈમ પછી મારા ફાધર એક્સપાયર થઈ ગયા, બરાબર. એટલે ઘરની જિમ્મેદારીઓ મારા મોટા ભાઈ, અમે ત્રણ ભાઈઓ અને બે બહેનો, બરાબર. એમાં મોટા ભાઈ અમારા અલગ રહેતા, બરાબર. એ વખતે એમના મેરેજ થઈ ગયા હતા એટલે એ અલગ રહેતા ને અમે બે ભાઈઓ જોડે રહેતા ઘરના અંદર. હવે બંને ઉપર જિમ્મેદારી આવી અને એ ભાઈ બી અમારા શાકભાજીની જે દુકાન હતી એમાં નોકરી કરતા, મહિને 6,000 પગાર હતો. અને એ વખતે હું ભણતો ભણતો એટલે મારે ભણવાનું બી અને નોકરી બી કરવાની, પણ સેટ નહોતું થતું. એટલે મેં પછી વિચાર્યું કે કંઈક ભણવાનું પાસ કરું કાં તો પછી નોકરીનું પાસ કરું. પણ મેં પછી નિર્ણય લીધો કે હું નોકરી જ કરીશ, કેમ કે ભણવાનું પૈસાના લીધે મારી પરિસ્થિતિ એટલી નથી કે હું ભણી શકું, બરાબર. એટલે મેં પછી નોકરી જ કરી. હવે નોકરી કરી તો મેં પછી કન્ટિન્યુ ગલ્લા ઉપર જ નોકરી કરી. પછી મને રોજ 50 કે 100 રૂપિયા પગાર આપતા હતા, બરાબર. પછી ધીરે ધીરે એ જ શેઠની મેં ગાડી શીખી. પછી મેં ડ્રાઇવિંગ લાઇનમાં આવી ગયો, બરાબર. ડ્રાઇવિંગ લાઇનમાં આવ્યો એના પછી મેં ડ્રાઇવિંગ કર્યું. એક 8 વર્ષ મેં ગાડી ચલાવી. 8 વર્ષ ગાડી ચલાવી, પછી ડ્રાઇવિંગમાં નોકરી કરી મેં, એટલે ડ્રાઇવિંગ કરતો હું, ગાડી ચલાવતો, બરાબર. પછી ધીરે ધીરે મારા મેરેજ થઈ ગયા. મેરેજ થઈ ગયા એટલે અમારા નળિયાવાળું ઘર હતું. હવે નળિયાવાળા ઘરમાં ચોમાસામાં પાણી બી પડતું અને ઊંઘવા માટે બી જગ્યા નથી અમારા ઘરના અંદર. એટલે ભાઈ, મારા બેન ને બધા સૂવા માટે તકલીફ બહુ પડતી. એટલે મારા મમ્મીએ પછી એમ કીધું કે તું તારી રીતે અલગ એક નાનકડું ઘર લઈ લે ને તું અલગ રહેજે, બરાબર. એ રીતે હું અલગ ગયો. હું અલગ ગયો એટલે બધી જિમ્મેદારીઓ મારા ઉપર આવી ગઈ, બરાબર. એટલે પછી મેં ડ્રાઇવિંગ લાઈન જ કરી, પણ ગામડામાં જે પગાર ધોરણ હતું એ મને સેટિંગ નહોતું થતું, કેમ કે ફેમિલી ધીરે ધીરે મોટી થતી હતી એટલે પગારમાં સેટિંગ નહોતું આવતું. એટલે પછી મેં વિચાર કર્યો કે હું હવે અમદાવાદ જતો રહું. તો હું અમદાવાદ ગયો. હવે અમદાવાદ કે હું કોઈને ઓળખતો નહોતો કે કોઈના મારા જોડે મિત્રતા નથી કે કોઈના જોડે કશું જ નહોતું. પણ એ વખતે હું મારું થોડું સાસરી તરફથી થોડું સપોર્ટ હતો એમને, એક મિત્રએ મને એક નોકરી અપાઈ ડ્રાઇવિંગ લાઇનમાં, કે જે ઓલા ઉબેર અમદાવાદમાં ચાલે છે, એમાં ઓલાના અંદર ગાડી હતી, એ ઓલાની ગાડી હું ચલાવતો હતો. 3 વર્ષ મેં ઓલા ગાડી ચલાવી. ઓલા ગાડી ચલાવી પણ તકલીફ એટલી પડી કે મને 3 વર્ષમાં કોઈ ઓળખતું નહોતું, કોઈ મિત્ર નહોતો, પણ રાત દિવસ હું ગાડી જ ચલાવતો, બરાબર. પછી મેં ધીરે ધીરે એમ કરીને એક નાનકડી મેં પોતાની ગાડી લીધી, બરાબર. પછી નાનકડી ગાડી લીધી અને 10 દિવસ જ થયા હતા અને કોરોનાનો સમય આવી ગયો. હવે કોરોનાનો સમય આવી ગયો ને તો મારા ગાડી એ જતી રહી અને મારા લાખ રૂપિયા નુકસાન આવી ગયું, બરાબર. હવે મારા જોડે કોઈ સ્કોપ કે કોઈ જગ્યા જ નથી કે હું શું ખાઉં કે મારી ફેમિલીને હું શું ખવડાવું, બરાબર. પછી એના ટેન્શનમાં ને ટેન્શનમાં મેં પછી એ વખતે બીજા બધાએ સપોર્ટ કર્યો હતો. બધા કોરોનાના અંદર બધાએ જે કીટો આપતા એ બધી અમને મળતી, એનાથી થોડા ટાઈમ ચાલ્યું. પણ પછી થોડો માહોલ, કોરોનાનો માહોલ થોડો ખુલ્યો, એટલે હું પછી ત્યાંથી મને ખબર પડી કે અત્યારે હાલ અમદાવાદમાં કોઈ ધંધામાં કંઈ સેટિંગ નહીં થાય, એટલે પછી હું સુરત જતો રહ્યો. સુરત ગયો, સુરત મેં 100 મહિના નોકરી કરી. સુરત 6 મહિના નોકરી કરી, પણ મેં સુરતમાં નોકરી કરતાં કરતાં પણ મને સુરતમાં થોડું ઓછું ફાવતું હતું, કેમ કે કોઈ સગા સંબંધી કે કોઈ રહેતું નહોતું ત્યાં, બરાબર. 6 મહિના પછી હું પાછો અમદાવાદ આવ્યો. અમદાવાદ આવ્યા પછી મેં પાછી જોબ કરી, એક ડ્રાઇવિંગ લાઇનમાં જ જોબ કરી મેં. એક મેડમ હતા, એમને ગાંધીનગર લઈ જવાના અને ગાંધીનગરથી પાછા અમદાવાદ લઈને આવવાના, રોજનું આ એમનો ટાઈમ હતો. હું નોકરી કરી, 15 દિવસ ગયા અને પાછો કોરોનાનો પાછો ટાઈમ આવી ગયો, એટલે પાછું એ મેડમે મને ના પાડી દીધું કે કાલથી તમે નોકરી ના આવતા. પછી મને વિચાર આવ્યો કે હવે મારે ગામડે જ જવું પડશે, એટલે પછી હું ગામડે આવી ગયો. મારો ઘરનો જે સામાન હતો એ બધો લઈને હું ગામડે આવી ગયો. ગામડે આવ્યા પછી મેં ગાડી લાઈન જ કરવી હતી, પણ ગામડામાં એટલો પગાર નહોતો મળતો ગાડી લાઈનના અંદર. એટલે મેં પછી વિચાર્યું કે કંઈક હવે નાનો મોટો ધંધો કરી લઉં. નાના મોટા ધંધામાં પછી મેં એક અમારા video શૂટિંગમાં જ જોડે જ હોય છે કે એમનું નામ ઇનુસભાઈ છે, એમને મેં વાત કરી તો એ ભાઈએ એમને કીધું, ઇનુસભાઈએ મને વાત કરી કે વાંધો નહીં કે આપણે એક નાનકડી હોટલ કરીએ. તો મેં કીધું કંઈ વાંધો નહીં, આપણે બે જણા એક હોટલ કરીએ. પણ હોટલના પૈસા નહોતા અમારા જોડે. હોટલ કરવી હતી ખરી, પણ પૈસા નહોતા. પણ ધીરે ધીરે મેં કીધું થોડા બી પૈસાનું સેટિંગ કરીને એક નાનકડી હોટલ આપણે ચાલુ કરીએ. પણ ધીરે ધીરે કરીને એક બે એકબીજાના સપોર્ટથી થોડા પૈસા લાયા અમે આગા પાછા કરીને, ને પછી હોટલ ચાલુ કરી. પછી મારે થોડું આર્થિક રીતે મારો સુધારો આવ્યો. એના પછી હોટલ જવું અને ઘરે જવું અને ઘરેથી પાછું હોટલ આવવું, એવું જીવન મારે નહોતું જીવવું. એટલે મેં વિચાર્યું કે કંઈક નવું કરું. મિત્રો જોડે હું બેસતો એટલે મિત્રોએ મને કીધું કે તું આ રીતે કોમેડી કરે છે, પણ એના કરતાં તું યુટ્યુબના અંદર કે એ રીતે તું કોમેડી કરે ને તો બહુ સારું રહેશે. એટલે પછી મેં વિચાર્યું કે હું video, કોમેડીના video બનાવું. પછી મેં કીધું કે હું એકલો તો નહીં બનાવી શકું, મારે ટીમની જરૂર પડશે. એના પછી મેં દિનેશભાઈ, અમારા દિનેશભાઈ રાજપૂત છે, એમના જોડે ગયો. દિનેશભાઈને મેં વાત કરી. વિશાલભાઈ હતા મારા જોડે આવતા. હવે એમના Instagram આઈડીના અંદર એમના 17K કે એટલા ફોલોવર હતા. એમને મને કીધું કે તું બી Instagram આઈડી બનાય. પણ મેં કીધું મને એડિટિંગ નહીં આવડતું કે શૂટિંગ કઈ રીતે કરવું એ બી નહીં ખબર પડતી મને. એટલે મેં કીધું કઈ રીતે કરું હું? એટલે પછી મેં વિચાર્યું, એમને મને કીધું કે તું યુટ્યુબના અંદર થોડું થોડું જોઈને શીખી લે. યુટ્યુબના અંદર, મોબાઈલના અંદર તમારે બધું જ બતાવે, એવું નહીં કે કોઈ વસ્તુ નહીં બતાવતી, બધું જ બતાવે. એમાંથી તમે શીખવા મળે, ઘણું બધું શીખવા મળે યુટ્યુબના અંદરથી. એટલે મેં યુટ્યુબના અંદર જોયું કે એડિટિંગ કઈ રીતે કરવું, શૂટિંગ કઈ રીતે કરવું. એના પછી મેં બધું જોયું. એના પછી મને આઈડિયા આવી ગયો કે આ રીતે શૂટ કરવાનું ને આ રીતે એડિટિંગ કરવાનું. પછી મને આઈડિયા આવ્યો. એના પછી હું દીના જોડે ગયો. દીનાએ મને એમ કીધું કે salman, video તો બનાવીએ પણ કઈ રીતે બનાવવું ને કઈ રીતે શૂટ કરવો એ ખબર નહીં પડતી. પણ મેં યુટ્યુબના અંદર જોયું હતું કે આ રીતે શૂટ કરે છે ને આ રીતે એડિટિંગ થાય છે. એટલે મેં કીધું એક video તો આપણે શૂટ કરીએ. પણ એના માટે પછી મેં એક વખત ઓનલાઈન એમેઝોન ઉપરથી ડિજીટેકનું માઇક મંગાવ્યું. સિંગલ સિંગલ પેનલવાળું હતું, ડિજીટેકનું માઇક મંગાવ્યું. હવે એ મગાવ્યું તે મારા મોબાઈલના અંદર કનેક્ટ નહોતું થતું. બીજાના ફોનના અંદર કનેક્ટ થતું હતું પણ મારા ફોનના અંદર કનેક્ટ નહોતું થતું. એટલે પછી બીજું માઇક મંગાવવા માટે મેં પછી દિનેશભાઈ, દીનાને વાત કરી અને અક્ષયને વાત કરી. દિનેશે મને કીધું, અક્ષયે મને કીધું કે થોડા પૈસા હું આપું ને થોડા તું કાઢ, એમ કરીને આપણે માઇક મગાવીએ. એના પછી મેં માઇક મગાવ્યું, ડિજીટેક કંપનીનું માઇક મગાવ્યું. એના પછી અમે એક એક શૂટ કર્યો comedy video. Comedy video shoot કર્યો ને અમે જાતે જ જોયો કે આ રીતે શૂટ થાય ને આ રીતે video અપલોડ કરવાનો. પછી ધીરે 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 અમે video બનાવતા ગયા અને video નાખતા ગયા. પણ એના પહેલાં અમે વિચાર્યું હતું કે ગામમાં કોઈને વાત નહીં કરવાની. ના, એક બીજી વાત કહી દઉં તમને કે ક્રિએટર એક કોમેડી video બનાવવા હોય ને તો મેં પહેલાં જ તમને વાત કરી કે એક બે વસ્તુ હું તમને કહી, એ બે વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે શરમ માળીએ મૂકી દેવાની. શરમ તમારે માળીએ મૂકી દેવી પડે, બરોબર ને? બીજી વસ્તુ કે એડિટિંગ તમે જેટલું જાતે કરો ને એટલી મજા આવે. બીજી વસ્તુ કે તમે એડિટિંગ તમારે જાતે કરવું પડે અને શરમ તો સહેજે ના નહીં રાખવાની, શરમ માળીએ જ મૂકી દેવી પડે, તો જ તમે આમાં સક્સેસ જાઓ, ન તો સક્સેસ ના જાઓ. જિંદગીમાં સક્સેસ જવા માટે આ બે વસ્તુ બહુ ધ્યાન રાખવી, બરોબર? એના પછી દીના જોડે મારે મુલાકાત થઈ અને દીના જોડે મુલાકાત થયા પછી મારા રાજુ જોડે, અક્ષય જોડે અને ઇનુસ જોડે, બધા જોડે મુલાકાત થઈને બધાએ મારા જોડે તૈયાર થઈ ગયા વીડિયો બનાવવા માટે. વીડિયો બનાવવા માટે તૈયાર થયા પછી એક આખી ટીમ તૈયાર થઈ ગઈ મારા જોડે. ટીમ તૈયાર થઈ ગઈ પછી અમે વીડિયો શૂટિંગનું ચાલુ કર્યું. વીડિયો બનાવતા, શોર્ટ વીડિયો બનાવતા. અમે પહેલાં શોર્ટ વીડિયો જ બનાવ્યા. અમે Instagram ઉપર, YouTube ઉપર, અમે બંને ઉપર અમે શોર્ટ વીડિયો નાખતા. હવે સ્ટાર્ટિંગમાં અમને તકલીફ એવી હતી કે ગામડામાં એવું હોય કે આ બધું કામ કરીએ ને વિડીયોનું તો કોઈને ખબર ના પડે ને લોક મજાક ઉડાવે કે ભાઈ, આ શું કરો તમે, આ કે કંઈક નોકરી ધંધો કરો, આ બધું ના કરાય કે આનાથી કે ઘર ના ચાલે, જીવન ના ચાલે કે. એટલે અમે કોઈને કહેતા નહોતા, પણ વીડિયો અપલોડ કરતા અમે. પણ ધીરે ધીરે એમ કરતાં કરતાં એક મિત્રએ અમારો વીડિયો અંદરથી ફેસબુકના અંદર અપલોડ કરી દીધો. ફેસબુકના અંદર અપલોડ કર્યો ને એટલે આખા ગામમાં ને થોડો વાયરલ થઈ ગયો એ વીડિયો. એ વીડિયો વાયરલ લોનનો હતો અમારો એક વીડિયો, કે લોન વિશે અમે વીડિયો બનાવ્યો હતો. એ વીડિયો વાયરલ થઈ ગયો એટલે અમે બજારમાં નીકળીએ ને એટલે બધા લોનની જ વાત કરે કે ભાઈ, અમને લોન ક્યારે આપશો, અમને લોન ક્યારે આપશો? એટલે અમને થોડું એમ થયું કે વીડિયો થોડો વાયરલ થઈ ગયો અમારો. એટલે પછી ધીરે ધીરે અમને એમ થયું કે હવે થોડું કંઈક નવું લાવીએ. પછી એમ કરતાં કરતાં અમે આગળ વીડિયો બનાવવાનું ચાલુ કર્યું. પછી તો ધીરે ધીરે અમે બજારમાં આવતા થયા. કોઈની દુકાન છે કે કોઈનું પાર્લર, એ રીતે અમે બજારમાં જ શૂટિંગ કરતા અને બધાને ખબર બી પડી ગઈ. એ રીતે કરતાં કરતાં અત્યારે હાલ અમારા Instagram ના અંદર 117K follower છે અને અત્યારે હાલ અમારે YouTube માં 16K follower છે. મિત્રો, આ અમે ખોટા સિક્કા ખોટો સિક્કો ચેનલનું નામ રાખ્યું ને એ આજ હું તમને જણાવું કે કઈ રીતે અમે ખોટો સિક્કો ચેનલનું નામ રાખ્યું. કેમ કે જિંદગીમાં અમે કોઈ બી જગ્યાએ જઈએ તો ખોટા સિક્કાના જેમ જ પાછા આવતા. કેમ કે કોઈ જગ્યાએ ચાલીએ નહીં ને અમને ઘરવાળા બી કહેતા ને બહારવાળા બી કહેતા કે આ ખોટા સિક્કા કંઈ ચાલશે જ નહીં, બરાબર? પણ અમને એ કહેતા એટલે અમને થોડું દુઃખ બી લાગતું ને એમ થતું કે કંઈક કરીએ કે આ ખોટા સિક્કા કઈ રીતે ચાલે. પછી ધીરે ધીરે અમને એક વિચાર આવ્યો કે આ વીડિયો કોમેડી વીડિયો બનાવીએ અને આ ખોટો સિક્કો આમ જ ચાલશે, બીજો કોઈ જગ્યાએ નહીં ચાલે. પછી અમે આ વીડિયો બનાવવાનું ચાલુ કર્યું ને આ રીતે અમારો ખોટો સિક્કો નામ રાખ્યું ને આ રીતે અમે ખોટો સિક્કો ચલાવ્યો. અમને લોક મેણાએ મારતા હતા કે આ ખોટા સિક્કા કંઈ નહીં ચાલે, પણ અમે ચાલીને બતાવ્યું ને અત્યારે હાલ માર્કેટમાં અમે ખોટા સિક્કા જ ચાલીએ છીએ, બરોબર? પણ અમે ચાલી ગયા તો તમે કેમ નહીં ચાલો? એટલે મિત્રો, તમે પણ મહેનત કરો અને સંઘર્ષ કરો, જરૂર આગળ આવશો, તમે સક્સેસ જશો, પણ મહેનત કરવી પડશે. હવે મહેનત સિવાય કંઈ નથી, એટલે મહેનત તો તમારે કરવી જ પડશે. અને તમને જેમાં ઇન્ટરેસ્ટ હોય ને એમાં મહેનત કરવી, એવું નહીં કે આમાં જ મહેનત કરવી. કોઈ બી તમારા મનમાં કોઈ બી વિચાર એવો હોય એમાં જ મહેનત કરવી તમારે. મિત્રો, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તમે આ રીતે સપોર્ટ કરતા રહેજો અને અમે આ રીતે જ તમને હસાવતા રહીશું. બસ, thank you.